અંકલેશ્વરની લુપિન કંપની દ્વારા સેવા દિવસની ઉજવણીના ભાગરૂપે અને નેશનલ roadsafety awareness મહિનાને ધ્યાનમાં રાખીને લુપિન કંપની અને ભરૂચ જિલ્લા ટ્રાફિક વિભાગ દ્વારા આજ રોજ મહાવીર ટર્નીંગ પાસે રોડ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા ટ્રાફિક વિભાગના પીઆઈ શ્રીમતી ભાવનાબેન મહેરિયા ઉપસ્થિત રહ્યા હતા તથા લુપિન કંપનીના એડમિન હેડ ચેતનસિંહ રાઠોડ અને સીએસઆરના અજરભાઈ ઉપસ્થિત રહ્યા હતા. આ રોડ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમમાં લુપિન કંપનીના કર્મચારીઓ તથા ટ્રાફિક પોલીસના કર્મચારીઓ દ્વારા ટ્રાફિકના નિયમોનું પાલન કરોના બેનરો, પોસ્ટરો સાથે વાહન ચાલકોમાં જાગૃતતા લાવવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા. લોકોને માર્ગ સુરક્ષા અંગે જાગૃત કરવા માટે વાહન ચાલકોને 300 જેટલી ટોપીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દ્વારા લુપિન કંપનીને સમુદાયના પ્રત્યેની તેની જવાબદારી અને સામાજિક કલ્યાણ માટેની પ્રતિબદ્ધતા દર્શાવી હતી.
પરવાન કાર્યક્રમ અંતર્ગત સમગ્ર ગુજરાતમાં છેલ્લા એક મહિનાથી ટ્રાફિક અવેરનેસના પ્રોગ્રામ થઈ રહ્યા છે. એમાં ભરૂચ જિલ્લાએ ટ્રાફિક પોલીસ અને ઘણા બધા એનજીઓ અને કંપની સાથે પ્રોગ્રામો થઈ રહ્યા છે. એમાં આજ રોજ અંકલેશ્વર ખાતે લ્યુપિન કંપની દ્વારા એક ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલું છે, જેમાં લ્યુપિન કંપનીના કર્મચારીઓ બેનર સાથે અને એક કેમ્પનું વિતરણ કરે છે, જેમાં રોડ પર જતા રાહદારી વાહન ચાલકોને ટ્રાફિક અવેરનેસના સૂચનાઓ આપે છે. તેની સાથે જિલ્લા ટ્રાફિક પોલીસ જોડાયેલી છે અને બને એટલા ટ્રાફિક અવેરનેસના લોકો પાલન કરે, ટ્રાફિક માટે અવેર થાય અને ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે સારું ખૂબ જ સુંદર એક આયોજન કરવામાં આવ્યું છે.
ટ્રાફિક જાગૃતતા સપ્તાહનું ઉદ્ઘાટન કરવામાં આવી રહ્યું છે. આ તકે લુપિન લિમિટેડ અંકલેશ્વર દ્વારા ટ્રાફિક જાગૃતતા તથા ટ્રાફિકના નીતિ નિયમોનું બરાબર પાલન થાય એના માટે આમ જનતાને પ્રોત્સાહિત કરવામાં આવી રહી છે.